કરજણના સાંસરોદ ગામના વિજેતા સરપંચ અમરતબેન વસાવા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકેનો ચાર્જ સંભાળ્યો. કરજણના સાંસરોદ ગામ પંચાયતના નવા વિજેતા સરપંચ અમરતબેન વસાવા તેમજ ડેપ્યુટી સરપંચ ઇસ્માઇલ હસન ગતા તેમજ સભ્યો દ્વારા તેમજ કરજણના વિસ્તરણ અધિકારી, ગામના તલાટી, કાજી સાહેબના રૂબરૂમાં સરપંચ પદે ચાર્જ સંભાળ્યો તેમજ સાંસરોદ ગામના સમર્થકોએ પણ હાજરી આપી હતી. ગ્રામ પંચાયતના સરપંચ પદે ચાર્જ લીધા પછી દરેક ગામમાં એક મુખ્ય હોય છે અને એ એક સરપંચ કહેવાય છે. તેમજ સરપંચ તરીકેની તેટલી જ તેમની જવાબદારીઓ અને ફરજો ખૂબ મહત્ત્વની હોય છે. એક સરપંચ ગામના વિકાસ અને ગામના વિકસિત ગામ બનાવવા માટે અને સુંદર ગામ તેમજ શિક્ષિત ગામ અને આદર્શ ગામ બનાવવા માટેની મુખ્ય ભૂમિકા હોય છે. તેમજ ડેપ્યુટી સરપંચે જણાવ્યું હતું કે આજે મને ડેપ્યુટી સરપંચની ચૂંટણીમાં મને બિનહરીફ ચૂંટાઈ લાવ્યા છે તે બદલ હું અભિનંદન આપું છું અને ગયા 5 વર્ષ ટર્મમાં વધુ વિકાસના કામો કર્યા છે અને હજુ પણ જે રહી ગયેલા વિકાસના કામો કરવાના બાકી છે તેના હું વચનો આપું છું અને અમારી એકતા પેનલને જંગી બહુમતીથી વિજય થયો તે બદલ હું ગામજનોને અભિનંદન આપું છું. તેમજ સરકારની યોજનાઓને ગામ સુધી પહોંચાડવામાં મારું મુખ્ય કાર્ય રહેશે. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
આજરોજ તારીખ 15/7/2025ના રોજ સાંસરોદ ગામે ઉપસરપંચની ચૂંટણી કરવામાં આવી, જેમાં પ્રથમ સભાની અંદર ઇસ્માઇલભાઈ હસનભાઈ ગટાને બિનહરીફ વિજેતા ઉમેદવાર જાહેર કરવામાં આવેલ છે. તેઓને હું તાલુકા પંચાયત કરજણ વિસ્તરણ અધિકારી શુભકામનાઓ પાઠવું છું અને સાંસરોદ ગામના વિકાસના કામ વિકાસ થાય અને ગામના દરેક વ્યક્તિઓનો સાથ સહકાર જે મળ્યો છે એમને, તેઓ પણ એમને ખૂબ આભાર માને છે. અને હું તે સમગ્ર ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્યો, સરપંચશ્રી તેમજ ઉપસરપંચ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજે ડેપ્યુટી સરપંચની ચૂંટણી બિનહરીફ મને ચૂંટાઈને લાવ્યા છે આજે, એમને હું અભિનંદન આપું છું આજે. ને ગામના વિકાસના માટે હું આના કરતાં વધારે વિકાસ કરીશ એવું મને ઈચ્છા છે ને હું ગામના કામ કરીશ હજુ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।